અને આર્હેનિયસ સમીકરણ આપણે એને પ્રશ્ન સ્વરૂપે લખીએ તો ક્વેશ્ચન આ રીતે થશે. પ્રશ્ન સીધે સીધો આ પૂછાય, પ્રક્રિયાના વેગનો તાપમાન પર આધાર. પ્રક્રિયાના વેગનો તાપમાન પર આધાર સમજાવો. અથવા બીજી રીતે પૂછે, આર્હેનિયસ સમીકરણ વિશે નોંધ લખો. આર્હેનિયસ સમીકરણ વિશે નોંધ લખો. તો તાપમાનનો સૌપ્રથમ અભ્યાસ કરનાર વૈજ્ઞાનિક જે હતા એ આર્હેનિયસ હતા. એમણે પોતાની રીતે અભ્યાસ કરી અને સૂત્ર આપ્યું કે બરાબર A e raise to minus E A upon RT. ચાલો, તો આ સમીકરણમાં કયા પદો શું છે? તો કે જે છે, ચલો કેને આપણે શું કહીએ છીએ? વેગ અચળાંક, બરાબર? કે શું છે? વેગ અચળાંક છે. ચાલો, ઈ એ શું છે? તો સક્રિયકરણ ઉર્જા, એક્ટિવેશન. ચલો, આર શું છે? વાયુ અચળાંક. ટી શું છે? તાપમાન કેલ્વિન. અને એ શું છે? આર્હેનિયસ અચળાંક છે. ચલો, હવે આ સમીકરણનો અભ્યાસ જે આર્હેનિયસે તાપમાનની અસર શું થાય આપણને ખબર છે. આપણે ઉદાહરણ આપ્યું હતું કે શરબત બનાવીને ચા બનાવીમાં શું ખાંડ જલ્દી શેમાં ઓગળે છે? જે ગરમ કરીએ એટલે ફટાફટ ઓગળે. તો શું થયું? એને સક્રિયકરણ ઉર્જા મળે. શું મળે? તો સક્રિયકરણ ઉર્જાની વ્યાખ્યા સમજાવી હતી આપણે કે અથડામણ થવા માટે જરૂરી ઓછામાં ઓછી ઉર્જા એને શું કહેવાય? સક્રિયકરણ ઉર્જા અથવા ગતિ ઉર્જા પણ કહેવાય. હવે આ સમીકરણની બંને બાજુ લોગ લઈએ આપણે, એલએન. ચલો એલએન લઈએ તો એલએન કે બરાબર શું લખાય? LN A વત્તા ln e raise to minus E upon RT. હવે આ ઈ અપોન આરટી આગળ આવી જાય, અહીંયા ઈ રેસ ટુ ઈ બોલાય આમ, એટલે વન થઈ જાય. એટલે આનું સૂત્ર આવું બની જાય, એલ એન કે બરાબર ln A minus E upon RT. હવે એલ એનના લોગ કરીએ તો શું કરવું પડે? 2.303 વડે મલ્ટીપ્લાય કરવા પડે. લોગ કે બરાબર 2.303 log A minus E upon RT. હવે તમે આને બધાને 2.303 વડે ભાગી નાખો બંને બાજુ, બરાબર? તો આપણને શું મળશે? આવું સમીકરણ મળશે, લોગ કે બરાબર log A minus E upon 2.303 RT. હવે આને તમે y is equal to m x plus c સાથે સરખાવો તો આનો એક ગ્રાફ મળશે અને આનો પણ એક ગ્રાફ મળે. આને પણ y is equal to m x plus c સાથે સરખાવો તો આનો એક ગ્રાફ મળશે. તો આનો ગ્રાફ ચલો એક્સ અક્ષ ઉપર શું આવશે? વન અપોન ટી આવશે. શું આવશે? Capital T. અને વાય અક્ષ ઉપર શું આવશે? લોગ કે. હવે ચલો ઢાળ છે નેગેટિવ છે, એટલે નેગેટિવ ઢાળ આપણે આ રીતે દોરીએ છીએ આમ. તો એનો ઢાળ જે છે એ minus E upon 2.303 R થશે અને આંતરછેદ જે છે એ લોગ એ થશે. એ રીતે આનો એક ગ્રાફ બનાવી શકાય. આ સમીકરણનો પણ આપણે શું બનાવી શકીએ? ગ્રાફ બનાવી શકીએ. બરાબર? લખી લો આટલું. એ બારી વાગતું અહીં રિફ્લેક્શન આવે. એ છેલ્લી બારી વાંકી દે ને. અડધી વાંકી વાંકી દો ને પાછી બારી, અડધી અડધી, ઓલી બાજુ નહીં, ઓલી બાજુ. ચાલો, શું કર્યું ખબર પડી ને? ખાલી બંને બાજુ એલએન કર્યા આપણે, બંને બાજુ લોગ લેતા આપણે.
મેઇન તમે પરીક્ષામાં પૂછાય એટલે આ રીતે તારવણી જ કરવાની છે. એના દાખલા પણ સ્વાધ્યાયમાં છે અને મોસ્ટ આઈએમપી દાખલા છે એના. જો એનો ગ્રાફ બે આપ્યા છે. જો આ એક ગ્રાફ છે, એલએન વાળો ગ્રાફ છે, એ બી દોરીએ આપણે. ઘણીવાર લોગનોય પૂછાય છે, એવું નહીં કે લોગનો વર્ણનમાં આપ્યું છે એ લોકોએ, અને એલએનનું જે છે એ તમને અહીં ગ્રાફ દોરીને આપ્યો છે. મેઇન પોઈન્ટ આટલો જ છે આનો, બીજું બધું તો વર્ણન છે. ખ્યાલ? મેઇન તમારા પરીક્ષામાં આ પોઈન્ટ ડિરાઈવ કરવાનો છે. પૂછાય આ થિયરી કે આર્હેનિયસ સમીકરણ વિશે નોંધ લખો, અથવા એમ કે વેગ અચળાંક અને તાપમાન વચ્ચેનો સંબંધ તારવો, એ રીતે પૂછાય. આ પ્રશ્ન બીજી રીતે પૂછવો હોય શું પૂછાય? કે પ્રશ્ન સમજવો જરૂરી છે ભાઈ. આને બીજી રીતે પૂછો, શું પૂછાય? વેગ અચળાંક અને તાપમાન વચ્ચેનો સંબંધ. પ્રક્રિયાનો વેગ અને તાપમાન, વેગ અચળાંક અને તાપમાન, આર્હેનિયસ સમીકરણ. સીધું સમીકરણ એ પૂછાય કે આના વિશે ટૂંક નોંધ લખો. બરાબર? હજી આપણે આગળ જવાનું છે આમાં. ચલો, આનો આલેખ બી અહીં દોરી જ નાખજો સાઈડમાં, કઈ જગ્યા હોય નીચે. જુઓ, એલએન એક્સ અક્ષ ઉપર શું આવશે? 1 અપોન ટી આવશે. વાય અક્ષ ઉપર શું આવશે? એલએન કે આવશે. ઢાળ આવશે માઇનસ ટી એ અપોન આર અને આંતરછેદ કેટલો આવશે? એલએન એ. બે આલેખ દોરી શકાય, પરીક્ષામાં આલેખો પૂછાય છે. ટોટલ કેટલા આલેખ આવ્યા? આગળ શૂન્ય ક્રમનો આવ્યો, પ્રથમ ક્રમનો આવ્યો અને આ ત્રીજો આલેખ આવ્યો. એમાંથી કોઈ પણનો આલેખનો ઢાળ, આંતરછેદ, એક્સ અક્ષ, વાય અક્ષ પૂછી શકાય પરીક્ષાની અંદર. જો આ જે સૂત્ર છે ને એનો દાખલો, એકલા આ સૂત્રનો દાખલો છે સિંગલ.
આર્હેનિયસ અચળાંક શોધો એવો પ્રશ્ન પૂછાય છે. સ્વાધ્યાયમાં એવો દાખલો ગણજો, તો એમાં આ સૂત્રનો ઉપયોગ કરવાનો છે. હજી આપણે આગળ જવાનું છે આમાં. આટલે સુધી પત્યું ને? શું કર્યું? કશું કર્યું નહીં, ખાલી મેઇન તમારે આ સમીકરણ ગોખી કાઢવાનું. ચલો, આર્હેનિયસે શું સમીકરણ આપ્યું? તો કે આ આપ્યું. પછી બંને બાજુ શું લીધા? LN. ચલો, LNના લોગ કરવા શું કરવાનું? 2.303 વડે ગુણવાના. પછી બધાને 2.303 વડે શું કર્યા? ભાગી નાખ્યા. તો આપણને સમીકરણ મળ્યું. હવે એ સમીકરણનો ઉપયોગ આપણે આગળ હજી તમારે છેલ્લું જે પ્રશ્ન લખાયો ને એનું સૂત્ર તારવવાનું છે. ચલો, અહીં સુધી લખાઈ ગયું. તો જો હવે જો અહીં ધ્યાન આપજો, આપણી પાસે આ સૂત્ર આવી ગયું. હવે અહીં જુઓ, લખશો નહીં. લોગ કે બરાબર, ચલો ફરીથી લખીએ, શું સૂત્ર આવ્યું? લોગ કે બરાબર log A minus E upon 2.303 RT. આ સૂત્ર મેઇન છે, બરાબર. હવે ધારો કે T1 તાપમાને વેગ અચળાંક K1 છે, તો સૂત્ર શું થશે? લોગ K1 બરાબર log A minus E upon 2.303 R T1, બરાબર. એ જ રીતે ધારો કે T2 તાપમાન છે, વેગ અચળાંક K2 લઈએ, તો આ સમીકરણ શું થશે? તો લોગ K2 બરાબર log A minus E upon 2.303 R T2. હવે આપણે આને 3 નંબર આપીએ. જો આગળ હતું ને એને 2 નંબર ને ઓલું LN વાળું હતું એને, જો આગળ જે હતું ને તમારે જે નંબર ABCD આપી શકો, આને આપણે 1 નંબર આપી દેવાનો. આ હતું એ આપણું 2 નંબર, બરાબર. એટલે આપણે સમીકરણ 2નો ઉપયોગ કર્યો અને બે બીજા સમીકરણ 3 અને 4 બનાવ્યા. હવે સમીકરણ 3 ઓછા 4, સોરી 4 ઓછા 3 કરતા, ચાલો શું કર્યું મેં? સમીકરણ 4 ઓછા 3 કર્યા તો શું થાય? ચલો ડાબી બાજુની બાદ બાકી, ડાબી બાજુ log K2 minus log K1 થશે ડાબી બાજુ, is equal to, ચલો જમણી બાજુ પહેલાં આ લેવું પડશે, log A minus E upon 2.303 R T2 minus, હવે ચલો માઇનસ કરીએ એટલે બ્રેકેટ કરવો પડે, પછી ફરી પાછું આ log A minus E upon 2.303 R T1.
હવે શું કરીશું? છોડીશું કૌંસ. ચલો, આ લોગ બે ભેગા કરીએ શું થાય કહો? જો બાદ બાકીમાં લોગનો ભાગાકાર થાય એટલે log K2 upon K1 is equal to, ચલો આ છોડીએ, માઇનસ માઇનસ માઇનસ. ચાલો હવે જે ઉડતું હોય એ ઉડાડો. તો આમાં શું ઉડી જશે જુઓ, તો લોગ એ ઉડી જશે, લોગ એ ઉડી જશે, બરાબર? તો આપણને જે ફાઇનલ સમીકરણ મળશે એ આપણને આવું મળશે. જુઓ, માટે log K2 upon K1 is equal to, ચલો આ પ્લસ છે આગળ લઈએ અને આ બંનેમાંથી શું કોમન નીકળશે? EA upon 2.303 R કાઢી લઈએ તો પાછળ T1 1 upon T1 આગળ આવશે ને, માઇનસ વન અપોન. તો આ સમીકરણ લસા લઈને ડાયરેક્ટ આ સમીકરણનો ઉપયોગ કરીને તમે દાખલો ગણી શકો. તમને બે વેગ અચળાંક આપ્યા હોય, બે તાપમાન આપ્યા હોય, સક્રિયકરણ ઉર્જા શોધો એવો દાખલો પૂછાય છે, તો એ દાખલા માટે આ સૂત્રનો ઉપયોગ કરાય. અથવા લસા બહુ આમાં શું છે, લસા લો એટલે તમારે 300 કેલ્વિન ને 400 કેલ્વિન, હવે એનો ગુણાકાર કેવડો મોટો આવે. તો આપણે દાખલામાં શું કરવાનું કે 300 કેલ્વિન હોય તો એકના છેદમાં 300 કરીને જે જવાબ આવે એ મૂકી દેવાનો, માઇનસ એકના છેદમાં 400 જે આવે એનો જવાબ મૂકી દો, બાદબાકી કરો એટલે આવી જાય. ઓલું લસા લો એટલે આવું થાય. જુઓ, log K2 upon K1 is equal to EA upon 2.303 R. ચલો લસા શું થશે? T1 into T2, અહીંયા T2 minus આ સૂત્ર થશે. હવે એ મૂકી શકાય. કોઈને એવું હોય કે ભાઈ મારે આ સૂત્રનો ઉપયોગ કરીને દાખલો ગણો તો એ ગણી શકે, બરાબર? લખી નાખો. આને આપણે સૂત્ર નંબર 5 કહી દઈશું. અહીં થિયરી પૂરી થઈ જાય. આખે આખી 3 પાનાની થિયરી છે. અને છેલ્લો મુદ્દો, બે મુદ્દા છે, ઉદ્દીપક અને સંઘાતનો સિદ્ધાંત. પરીક્ષામાં દાખલા ગણવા માટે આ સૂત્ર તમારે ખાસ તૈયાર કરી દેવાનું. મોસ્ટ મોસ્ટ આઈએમપી સૂત્ર. એનો દાખલો હશે હશે ને હશે જ, ગેરંટેડ દાખલો. સૂત્ર આવડતું હશે દાખલો આવડી જશે.
એટલે જે સૂત્ર છેલ્લું લખ્યું T1 upon T2 વાળું, એ તો ગોખી જ કાઢજો. આ વર્ષે એનો દાખલો આવવાનો જ છે એમ માની લેજો, અને એ કોયડામાંથી જ આવશે બેઠો જ. શું કર્યું ખ્યાલ આવે છે ને ભાઈ? કે એટલું બધું અઘરું નહીં કે ભાઈ ના ખ્યાલ આવે, ખાલી બાદ બાકી છે. અને ના આવડે તો ગડબડ ગડબડ છેલ્લો જવાબ આવી જવો જોઈએ, બસ. લાસ્ટ આન્સર તો આવી જવો જોઈએ, ભલે વચ્ચે કંઈક ભૂલ થાય તો એનો વાંધો નહીં, છેલ્લો આન્સર સાચો હોવો જોઈએ. થઈ જાય, માણસ એ થોડી ભૂલ થાય, એવું નહીં કે ના થાય ભૂલ, પણ આન્સર ફાઇનલ સાચો આવવો જોઈએ. હવે બહેનો પાસે રાખડી બંધાય પણ કંઈક લેતા આવજો ગિફ્ટ પાછા. હા, આપણા ક્લાસના જે વિદ્યાર્થીઓ બંધાય છે તો આપણે તો આપવાની જ, ભલે કોમર્સ આર્ટ્સવાળાના હાલત કંઈ નહીં, કંઈ નહીં, બહુ બહુ તો પેન લઈ આવો 10 રૂપિયાની 20 રૂપિયાની, જે બહુ મોટી ભેટ ના હાલત કંઈ નહીં, પણ હાવ રાખડી કે ફ્રીમાં નહીં મળતી, બજારમાં લેવા જવી પડે છે. 10 રૂપિયાથી ઓછી તો કોઈ રાખડી હોતી જ નહીં. આપણે એનું રીડિંગ છેલ્લે કરીશું. ચલો હવે નવો પ્રશ્ન છે, પતી ગયું છે ને? નવા પ્રશ્નનું હેડિંગ લખો, પ્રક્રિયા વેગ પર ઉદ્દીપકની અસર. ચાલો, પ્રક્રિયા વેગ ઉપર ઉદ્દીપક શું અસર કરે છે? તમને ખબર છે ને, ઉદ્દીપક એટલે આપણે અંગ્રેજીમાં શું કહીએ એને? કેટાલિસ્ટ. ચલો, ઉદ્દીપક તમે કદાચ જૂના ધોરણમાં એકાદ બે પ્રક્રિયાઓ 9મા 10મા કે એમાં કે ભાઈ ચલો નિકલનો ઉદ્દીપક તરીકે વનસ્પતિ તેલમાંથી વનસ્પતિ ઘી બનાવવા માટે નિકલ, રેની નિકલ વપરાય, એવું કદાચ 8મા 9મા 10મામાં આવી ગયું હશે. તો દરેક પ્રક્રિયા આપણે 11મામાં હેબર વિધિ આવતી હતી, એમોનિયાના ઉત્પાદનમાં લોખંડનો ભૂકો ઉદ્દીપક. ચલો, ઉદ્દીપકનું કામ શું? તો પહેલાં પહેલું ઉદ્દીપક પ્રક્રિયામાં ભાગ લેતો નથી. પહેલી વાત, ઉદ્દીપક પ્રક્રિયામાં ભાગ લેતો. જો આમાંથી એક એમસીક્યુ જી નીટ વાળા ફરજિયાત પૂછે છે કે ભાઈ ઉદ્દીપક શું કરે ને શું ના કરે. તો પહેલાં પહેલું ઉદ્દીપક જે છે એ પ્રક્રિયામાં ભાગ ના લે, ભાગ ના લે, ખાલી સપાટી પૂરી પાડે, ખાલી સપાટી પૂરી પાડે.
ચલો, સપાટી પૂરી પાડે. બીજું, નિપજનું પ્રમાણ શું થાય? વધે, ઘટે કે ના વધે? બોલો. વધારતો નથી. એટલે એવું નથી કે ભાઈ ઉદ્દીપક તમે નાખો એટલે નિપજ ડબલ મળી જાય. ઉદ્દીપકનું કામ શું? ચલો, ભાગ નહીં લેતો, નિપજ વધારતો નથી, પછી વેગ અચળાંક ઉપર અસર કરતો નથી, વેગ અચળાંક પર અસર કરતો નથી, પ્રક્રિયાને અંતે પાછો મળે છે, પ્રક્રિયાને અંતે હતું એમ પાછો મળે છે. તો કરે શું ઉદ્દીપક? ઉદ્દીપકનું કામ શું? નહીં પ્રક્રિયામાં ભાગ લેતો નથી, નિપજ વધારતો, બરાબર, વેગ અચળાંક ઉપર અસર નથી કરતો. તો ઉદ્દીપક જે છે, ઉદ્દીપક કરે શું? તો પુરોગામી અને પ્રતિગામી પ્રક્રિયાનો વેગ વધારે. અને વેગ વધારે એટલે શું થાય? સંતુલન ઝડપી સ્થપાય. અને વેગ કેવી રીતે વધારે? તો ઉર્જા અવરોધ ઘટાડે. આનો આલેખ આપ્યો છે ભાઈ, ઉર્જા અવરોધનો આલેખ આપ્યો છે કે ધારો કે આપણી જે આ પ્રક્રિયા છે, ચલો એક પ્રક્રિયા જે છે ઉદ્દીપક વગરની છે, આ રીતે છે. ધારો કે આ એનો ઉર્જા અવરોધ છે ઈએ, પણ જેવો ઉદ્દીપક, આ ઉદ્દીપક વગર છે, ઉદ્દીપક વગર આપણે ગાડી લઈને જતા હોય ને આવડો મોટો ઢાળ આવે એટલે કેવી બ્રેક મારવી પડે, શોર્ટ બ્રેક મારવી પડે, નકર બધા ઉછળે ગાડીમાં ઉપર, કેડના મણકા ભાગી જાય. અને પછી જો ઉદ્દીપક નાખીએ ભાઈ, ઉદ્દીપક નાખ્યા પછી શું થશે જુઓ, તો આ ઢાળ છે આટલો થઈ જશે આ, એટલે આ ઉદ્દીપક સહિત. તો શું ફરક પડ્યો? તો આ એક્ટિવેશન એનર્જી જો ગ્રાફ આલ્યો છે અંદર, અહીંયા સ્થિતિ ઉર્જા અને પ્રક્રિયા અક્ષ, આનો આલેખ આપ્યો છે. તો ઉદ્દીપક એટલે ઉર્જા, જો તમને પરીક્ષામાં પૂછાય એમસીક્યુમાં, ઉદ્દીપક નીચે આપેલ ખાલી જગ્યા કાર્ય કરે છે, તો ઉર્જા અવરોધ ઘટાડે છે. બસ આ શબ્દ યાદ રાખજો, મોસ્ટ આઈએમપી પોઈન્ટ આ છે. ઉદ્દીપકનું કામ શું? બેરિયર ઘટાડવાનું, તમારી ગાડીની સ્પીડ જે છે ધીમી ના પડવા દે. ચલો આવું થાય, ઝડપી સ્થપાય તો આપણને બે ફાયદા થાય. બે કયા ફાયદા થાય કહો? એક તો આપણો સમય બચે, ચલો આપણે એક્સપ્રેસ વે જઈએ અમદાવાદ, અને અમદાવાદ થઈને જઈએ 500 ખાડા આવે છે. હું ગયો હતો, 500થી 1000 ખાડા હશે. તો ગાડી કેટલી સ્પીડમાં જાય? વારે ઘડીએ બ્રેક મારવી પડે, ઓવરટેક તો થાય જ નહીં. પણ એક્સપ્રેસ વે ચડી ગયા તો તમે અડધો કલાકમાં અમદાવાદ ભેગા થઈ જાઓ. તમારી સ્પીડ 120 હોય, 140, અડધો કલાકથી વધારે 25 મિનિટમાં તમે અમદાવાદ. તો આપણો શું બચ્યો? સમય બચ્યો. સાથે સાથે ચલો સમય તો બચે, જેટલો એક બહુ સરસ લોજિક છે કે ભાઈ આપણે ગાડી ચલો 2 કલાકે અમદાવાદ પહોંચ્યા, મેં અમદાવાદ થઈને, હા, ગણપતિ મંદિર થઈને, અને એસી ચાલુ રાખ્યું ગાડીમાં, એટલે એવરેજ ઘટી જાય. અને એક્સપ્રેસ વે ગયા, એમાંય એસી ચાલુ રાખ્યું. ચલો એમાં એસી કેટલી મિનિટ ચાલુ રહ્યું? 25 મિનિટ. અને ઓલામાં એસી કેટલી મિનિટ ચાલુ રહ્યું? 2 કલાક. તો શું થયું કે ઉર્જા કોને વધારે વપરાય? એટલે ઉર્જા બચે. શું બચે? બે વસ્તુ, સમય બચે એટલે ઉર્જા બચવાની જ છે. જેટલા ઓછા સમયમાં પ્રક્રિયા પૂરી થશે એટલી ઉર્જા પણ શું થશે? બચશે. તો આ મેઇન પોઈન્ટ છે પ્રક્રિયા વેગ ઉપર ઉદ્દીપકની અસર. મેઇન એનું કામ શું છે? ઉર્જા અવરોધ ઘટાડવાનું. આ જે બેરિયર છે એ નીચો કરવાનું કામ કરે છે. બસ લખી નાખ. શું કે? એટલે હા, લઈ લે, લાવ્યો છું પેન ડ્રાઈવ, એ તો મોકલી દઈશું. તમે પરીક્ષામાં મેઇન પોઈન્ટ લખો ને એટલે માર્ક આલવા જ પડે. એક ગ્રાફ દોર્યો એનો માર્ક હોય, આટલા પોઈન્ટ લખ્યા, બાકીનું ઘણું બધું છે અંદર, પણ મેઇન પોઈન્ટ આટલા છે. આ જુએ એટલે સાહેબ પૂરા માર્ક આપી જ દે તમને કે ભાઈ હા, એનો Concept ક્લિયર છે કે ભાઈ ઉદ્દીપકનું કામ શું છે. તો એક જ મેઇન, એક જ વાક્ય, ઉર્જા અવરોધ ઘટાડવાનું, બેરિયર ઘટાડે, ઢાળ નીચો કરે છે. અને ઢાળ નીચો કરે એટલે આપણી ગાડી સડસડાટ હેડે. આટલું કામ છે ઉદ્દીપક. અને છેલ્લી થિયરી, પછી એ નાની અમથી જ થિયરી છે, એટલે પછી આપણે એનું રીડિંગ અને દાખલા એટલે પતી જાય, બરાબર.
હા, પતી જશે. ચાલો, લખાઈ ગયો? ખ્યાલ આવ્યો થોડો થોડો? પરીક્ષામાં પૂછાય એમસીક્યુ ખાસ જી નીટ વાળા તો આ લોકોને ઉદ્દીપક ખબર નહીં, એટલો બધો પ્રશ્ન ગમે છે. નીચે આપેલ પૈકી કયું કાર્ય ઉદ્દીપકનું છે, કયું કાર્ય નથી, ઉદ્દીપક શું કરે છે, શું નથી કરતું. કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા હોય, બરાબર, હવે તમે ઉદ્દીપક ના નાખો તો શું થાય? ધીમી પડી જાય. હવે અમુક પ્રક્રિયા તો એવી છે કે વર્ષો સુધી ચાલે, પણ ઉદ્દીપક નાખો ને એક મિનિટમાં પૂરી થઈ જાય. ખ્યાલ આવ્યો? એટલે ઉદ્દીપકને હું શિક્ષક સાથે સરખાવું છું. શિક્ષકનું કામ શું છે? ઉદ્દીપક જેવું છે. તમારું શીખવાનું કામ ઝડપી બનાવી હાલે. ભાઈ, ટકા તો તમે જે લાવવાના છો એ તમારી ઉપર આધાર છે કે ભાઈ અમે ટકા વધારી નહીં આપતા, અમે તમારું શીખવાની પ્રક્રિયા ઝડપી કરી આપીએ છીએ કે તમને આ જલ્દી સમજાવી દીધું, પછી જેને સમજણ પડવાની છે એને પડવાની છે. એટલે શિક્ષક એક પ્રકારનું ઉદ્દીપક જેવું કામ કરે. તમારો સમય બચાવીએ છીએ, તમારી ઉર્જા બચાવીએ છીએ. તમારો જેટલો વહેલો અભ્યાસક્રમ પતે એટલો તમારો સમય બચે, ઉર્જા બચે, તૈયારીનો ટાઈમ મળે, બરાબર. એટલે અમારું કામ કેટાલિસ્ટ જેવું છે. બધા શિક્ષકો તમને કેટલાઇઝ કરે છે, ભાગ લો, ભાગ લો, આવો આવો. હા, એ જૂના કોર્સમાં હતું કે ઉદ્દીપકમાં કેવું હોય કે તમને એ પ્રશ્ન આપણને તો થતો જ નહીં, એ આઠમું ચેપ્ટર આખું ઉડાડી દીધું, હા લગભગ છે. તો એમાંય ઉદ્દીપકની અસર આવે, ડી અને એફ વિભાગના તત્વો જે છે, તો એમાં શું હોય, આ તો વધારાની એક્સ્ટ્રા વસ્તુ, તો એની ઉપર શિખર બિંદુ હોય છે, મેગ્નેટિક ફિલ્ડ હોય, ઉદ્દીપકની સપાટી ઉપર આમ મેગ્નેટિક ફિલ્ડ હોય, એટલે પ્રક્રિયકના અણુ હોય ને એ એટ્રેક્ટ થાય, સપાટી આ પૂરી પાડે અને આમ ભેગા કરે. ચલો, જે એટ્રેક્ટ થાય એટલે એનામાં ગતિ ઉર્જા આવી કે નહીં, ખેંચાય એટલે સ્પીડમાં આવ્યો, સ્પીડમાં આવીને અથડાશે, મિસાઇલ ફૂટે એમ, અને બીજા અણુ સાથે અથડાશે અને શેમાં રૂપાંતર પામશે? બસ આટલું કામ ઉદ્દીપકનું છે. ઉદ્દીપક આવું કરે કામ. એની ઉપર ઉપસેલા શિખર બિંદુ એ જે ચુંબકીય ક્ષેત્ર પૂરું પાડે અને એનાથી પ્રક્રિયક અણુને આકર્ષિત કરે. શું કરે? અને એ પ્રક્રિયક અણુ ખેંચાય એટલે એનામાં કઈ શક્તિ ઉત્પન્ન થાય? એક્ટિવેશન એનર્જી, સક્રિય બને. આમ ખેંચાય એટલે સ્પીડ આવી ગઈ, અથડાવાની તાકાત આવી ગઈ, એટલે સપાટી ઉપર જઈને અથડાય. અથડાય તો જ નિપજ બને ને. નિપજ ક્યારે બને? અથડાવાની તાકાત હોવી જોઈએ ને. તો અથડાય એટલે ક્યારે અથડાય? એટ્રેક્ટ થાય, એનામાં સ્પીડ આવે, પછી અથડાય, અને શું બને? આ મેઇન Concept. તમે કોઈ ઇન્ટરવ્યૂમાં જાઓ, આટલું સમજાવી દો, તમને સિલેક્ટ કરી લે, વાહ શું વાત છે કે ઉદ્દીપક શું કામ કરે, કેવી રીતે તમે આ બધું લખ્યું, આ થિયરી છે ભાઈ, પણ ખરેખર રિયલ અંદર જે અણુની અંદર શું થતું હશે? તો બસ આટલી આકૃતિ દોરીને તમે સમજાવો ને, 2 જ મિનિટમાં તમારું સિલેક્શન થઈ જાય કે વાહ ભાઈ, શું વાત છે. તો આ શિખર બિંદુ શું પૂરું પાડે છે? ચુંબકીય ક્ષેત્ર પૂરું પાડે, એટ્રેક્ટ કરે પ્રક્રિયક અણુને. કારણ કે પ્રક્રિયક અણુ કાં તો ઇલેક્ટ્રોન ધરાવતા હોય, એની અંદર ચાર્જ પાર્ટિકલ છે કે નિષ્ક્રિય તો હોય નહીં, તો એ એટ્રેક્ટ તો થવાના ચુંબકીય ક્ષેત્રથી. તો એ એટ્રેક્ટ થાય એટલે એનામાં ગતિ ઉર્જા આવી, સ્પીડ આવી ગઈ, સ્પીડ આવી એટલે અહીં અથડાય મિસાઇલની જેમ, અને અથડાઈને નિપજ બનાવી દે. બસ આટલું કામ છે ઉદ્યોગ. એટલે એ પોતે ભાગ કેમ નહીં લેતો? પોતે ભાગ લે તો પોતે નિપજમાં રૂપાંતર થાય ને. એટલે ખાલી સપાટી એમ એટ્રેક્ટ કરીને અથડાવે, બંને અથડાઈને નિપજ બનાવીને છોડી મૂકે. ચલો આવો જાઓ, આવો જાઓ, હતા એવા એવા પાછા મળી જાય. એટલે એની ઉપર આજે શું છે? ચુંબકીય ક્ષેત્ર છે. શું છે? આવી આકૃતિ આવે, બરાબર. ચાલો હવે લાસ્ટ થિયરી, એ 2 જ મિનિટનું કામ છે, એટલે આપણી અહીં થિયરી પૂરું થઈ જાય, પછી વાંચી લઈશું બધું. એનું હેડિંગ છે રાસાયણિક, કશો વાંધો નહીં, બાકી રહ્યું કંઈ વાંધો નહીં. હવે આગળના સ્ક્રીનશોટ મોકલી દઈએ તમને. આમાં એક થિયરી અને 2-3 દાખલા છે, એટલે તમારે નેક્સ્ટ ટાઈમ બધું પતી જશે.
મંગળવારે આવીશ ખરી ને? ના આવે. તારું આવે ને તાર જનરલ ત્યારે તો આવીશ ને.